હેલો, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે જે vlog છે અમારા ગામડાનો છે. સેભર ગોગ પાસે અમારું ગામ આવેલું છે. તો અમે આજે ત્યાં ગયા હતા. તો જોઈ શકો છો અમારા ગામનો નજારો. અત્યારે અહીંયા રિનોવેશનનું કામ ચાલુ છે, તો બસ થોડું અત્યારે તમને એવું લાગશે, પણ બહુ જ મસ્ત ગામ છે અમારું. સેભર ગોગ પાસે નજીકમાં જ આવેલું અમારું ગામ છે. તો અહીંયા આગળ અમે બાળપણમાં ઉનાળા વેકેશનમાં બહુ આવેલા છે. આ અમારા ગામની સરકારી સ્કૂલ છે, પ્રાથમિક શાળા છે. અહીંયા કોઈ દિવસ ભણેલી નથી, પણ અહીંયાનું વાતાવરણ એટલું સરસ છે કે ત્યાં બેસવાની બહુ જ મજા આવે. તો અત્યારે અમે અમારા ખેતરમાં જઈએ છીએ. સાંજનો ટાઈમ થઈ રહ્યો છે. સાંજે લગભગ વાગ્યા હતા સાડા પાંચ છની આસપાસ વાગ્યા હતા. આ રસ્તો જાય છે અરદેવાસના મુકેશ્વર ડેમ અને આ રસ્તો જાય છે સેભરગોગ અમારે. તો અમારા ત્યાંથી સેભરગોગ બહુ નજીક છે. તો બસ અત્યારે અમે અમારા ખેતરમાં જઈએ છીએ. બહુ ટાઈમ થઈ ગયો, લગભગ બે વર્ષ પહેલાં હું આવી હતી, તો બે વર્ષ પછી આવી છું. તો અહીંયાનો નજારો હવે જોવા મળે છે આ બધો. તો બધા અમે કાકા ભાના બધા ભેગા થયા હતા, મામા ફોઈના ભેગા થયા હતા. તો અમે બધા ભેગા થઈને અહીંયા આગળ ખેતર જોવા આવ્યા હતા કે ખેતરમાં શું આવેલું છે. તો અમારા ખેતરમાં અત્યારે બાજરી વાવેલી છે. તો અત્યારે જોઈ શકો સનસેટનો પણ ટાઈમ થઈ ગયો છે. એટલો સરસ નજારો લાગે છે. સામે ભોખરા, એટલે કે અમારા બનાસકાંઠાની ભાષામાં ભોખરા કે અને ડુંગર પણ કહેવાય. તો જો અહીંયાથી પણ સરસ દેખાય છે.
ઉનાળા વેકેશનમાં અમે લોકો અહીંયા આવી જતા હતા ગામડે. તો ઉનાળુ વેકેશન અમારું અહીંયા જ જતું હતું. મામા ફોઈના બધા ભેગા થતા હતા અને આ જગ્યાએ અમે બપોરે શું કરીએ, જમવાનું બધું લઈને અહીંયા આગળ બપોરના આવી જઈએ અને સાંજે ઢોર બોર દોવાઈ જાય એના પછી ઘરે જતા હતા. તો અહીંયા આગળ અમે બેસીએ અને એટલી ઠંડક રહેતી હતી. આ જાંબુનું ઝાડ છે, તો જાંબુ તો અત્યારે બધા પડી જાય છે, ખાસ રહેતા નથી કારણ કે પવન જ એટલો બધો આવે છે. અહીંયા એક દાડમડી હતી, પછી જામફળ હતા, લીલી મહેંદીનો છોડ હતો, પણ અત્યારે બધું સુકાઈ ગયું છે. તો અત્યારે જો મારા મમ્મીને બધા બેઠા છે અહીંયા. અહીંયા અમારું બાળપણ એટલે બહુ મસ્ત બાળપણ ગયું છે. ગામડા એ ગામડું એ ગામડું કહેવાય, શહેરમાં આવી શાંતિ તો મળવાની તો છે જ નહીં. તો તમે જોઈ શકો છો કેટલું સરસ લાગે છે. અહીંયા ઘડી ગુંદા કહેવાય છે. હવે ગુંદા તો બનાસકાંઠાની ભાષામાં જે ઓરેન્જ કલરના કેસરી ગુંદા આવે છે, એ ગુંદા ખાવાની પણ બહુ મજા આવતી હતી. અહીંયા મીટર કનેક્શન મૂકેલું હતું ને અહીંયા અમારો એક આંબો હતો પહેલાં, એમાં એટલી મસ્ત કેરીઓ, મીઠી સરસ કેરીઓ થતી હતી. અને આ કૂવો છે, તો અત્યારે કૂવો તો ઢાંકી દીધો છે કારણ કે કોઈ રમતું હોય ને. અને આ જુઓ અહીંયા ઘડી ઢોર બાંધેલા છે અને સામે ભાજિયા છે, જે ખેતરમાં કામ કરતા હોય એમના ઢોર દોઈ રહ્યા છે. તો દૂરથી જ વીડિયો ઉતાર્યો છે કારણ કે પાછું ઢોર દોવા ના દે. આ જુઓ સરસ લીંબોળી છે અહીંયા. તો આ લીંબોળીમાં લીંબુ એટલા સરસ હતા કે તમે જે બજારમાંથી લીંબુ લો ને એના કરતાં ચાર ગણી સ્મેલ અહીંયા આવતી હતી. તો ખાલી એક લીંબુ તોડીએ ને તો પણ સરસ સ્મેલ આવતી હતી. તો હું એક લીંબુ તોડીને જોતી હતી. અત્યારે તો થોડા કાચા હતા પણ તો પણ બહુ મસ્ત સ્મેલ આવતી હતી. અને પછી જો અહીંયા આગળ અમે બધા શાંતિથી ફરવા આવ્યા છીએ. આ મારા કાકા છે, કાકા પણ ખેતરમાં આવ્યા હતા, તો અમે બધા જ અહીંયા હતા. તો અત્યારે જો બધા મજાક મસ્તી અત્યારે ચાલુ છે. અને અમે એટલા માટે ગામડે આવ્યા હતા કે મારા પપ્પાના ફોઈ ઓફ થઈ ગયા હતા, તો બસ એમનું બેસણું હતું, તો બધા અમે અહીંયા ભેગા થયા છે. એમની ઉંમર પંચ્યાસી છ્યાસી વર્ષની આસપાસ હશે. તો જોઈ શકો છો અમે અહીંયા બધા મારા કાકી. આ જે વાછરડું હતું એ છૂટી ગયું હતું, તો વાછરડું પકડવા બધા દોડતા હતા. તો જોઈ શકો છો કેટલું મસ્ત દેખાય છે.
અને આને શું કહેવાય તમે કોમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અમે તો મામાની ગાય કહીએ છીએ, તમે આને શું કહો છો એ જરૂરથી કહેજો. આ જો મારા કાકાની છોકરી છે. અને અત્યારે હવે અમે પાછા ઘરે જઈએ છીએ, કારણ કે ફરી રહ્યા હતા અને અહીંયા આરામથી ખાસું કલાક દોઢ કલાક બેઠા હતા અને પછી અમે રિટર્ન થઈ ગયા હતા. તો અમે પાછા ઘરે જઈએ છીએ. આગળ મમ્મી અને જીનું બંને આગળ જાય છે. તો અત્યારે બસ હવે પાછા ઘરે જઈશું. જોઈશું, ટાઈમ મળશે તો અમે સેભર ગોગ પણ જઈશું અને સેભર ગોગનો વીડિયો પણ અમે બનાવીશું, કારણ કે અમારે અહીંયાથી તો બહુ સેભર ગોગ નજીક છે. જ્યારે બાળપણમાં અમે ઉનાળામાં અહીંયા આવતા હતા વેકેશનમાં, તો અમે બધા નાના નાના છોકરાઓ બધા ભેગા થઈને ચાલીને સેભર ગોગ જતા હતા, એટલું નજીક છે. અહીંયા વરસાદ પડ્યો હતો આગલા દિવસે, તો જુઓ પાણી ભરાઈ ગયું છે. અમારા ઘરનો ઝાંપો છે, તો ઝાંપામાં એન્ટર થતાં જ જોગણી માતાનું મંદિર છે. તો જોગણી માતાનું અહીંયા મંદિર છે અને અત્યારે મંડપને બધું બાંધેલું છે, કારણ કે કાલે હતું, અમારે કાલે બેસનું છે. તો અહીંયા જો બધા અમે બેઠા છીએ, મારા ભાભી, પછી મારા કાકી, મારા કાકી બધા કોમેડી છે, તમે જોઈ શકો છો. તો અમે બધા ભેગા થયા હતા, ચીલ કરતા હતા. અત્યારે પણ ગરમી એટલી બધી છે, એટલી બધી ગરમી છે, તો કુલર આગળથી ખસાય જ ના. તો મારો આ ભત્રીજો પણ થાય ને ભાણિયો પણ થાય, તો એ પણ મજાક મસ્તીવાળો છે, તો એની જોડે અમે મસ્તી કરતા હતા. અને આ બધા અત્યારે મારી મજાક મસ્તી જ ચાલુ હતી. આ મારા ભાભી પણ થાય, બેન પણ થાય, ને પાછળ છે એ મારા કાકાની છોકરી છે અને પેલી બાજુ પણ મારા ભાભી છે. આ મારા કાકાનો છોકરો છે. તો અહીંયા જો બધા અમે બેઠા છે, ફોઈ ને ફુવા ને બધા જ અહીંયા અત્યારે ભેગા છે. એટલે આવી રીતે કોઈ પ્રસંગ હોય કે આવી રીતે અમે તો જ ભેગા થઈ શકીએ છીએ, આમ તો કોઈ ભેગું નહીં થઈ શકતું, કારણ કે બધા અલગ અલગ રહેતા હોય, કોઈ સિટીમાં રહેતું હોય, કોઈ ગામડે રહેતું હોય, અને બધી બહેનો છે પરણી પોતપોતાના સાસરે હોય. તો આવી રીતે કંઈ પ્રસંગ હોય તો જ અમે ભેગા થઈ શકીએ છીએ. આ મારા ફોઈની છોકરી છે, તે ના પાડે છે, અને આ મારા કાકાની મોટી છોકરી છે, તે પણ એના સાસરેથી આવી હતી. તો આવી રીતે જ અમે મામા ફોઈને ભેગા થઈએ, કોઈ પ્રસંગ હોય તો જ ભેગા થઈ શકીએ, નહીંતર આમ તો અમે ભેગા નહીં થઈ શકતા. તો અત્યારે જો બધા અમે બેઠા છીએ શાંતિથી, અંદર મારા ભાઈને બધા સૂઈ ગયા છે અને આ બેઠા મારા ફુવા, સૌથી નાના ફુવા છે, તો ભાણીબાને લઈને બેઠા છે. તો એ પણ અત્યારે ગરમીના ભાણીબાને લઈને દૂર બેઠા છે. બહાર પવન સરસ હતો, પણ મંડપ બાંધેલો હતો એના લીધે છે ને પવન આવતો જ નહોતો. અને અત્યારે એમાં બધા મજાક મસ્તી ચાલુ છે. જો મારો ભાઈ પહેલ પહેલથી જ મોઢું છુપાડે છે કે મારો વીડિયો ના ઉતારતી તું. મારા ફુવા જાણી જોઈને એમની ભાણીની લોલીપોપ લઈને પોતે જાતે ખાવા માંડ્યા અને અમે ઘરમાં બેઠા મારા ફઈઓની વીડિયો ઉતારતા, કારણ કે એ બધી કોઈ દિવસ ભેગા થાય તો આવી રીતે બધી વાતો જ કરતી હોય. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મારા ગામનો, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.